Purushottam Rupalaની ટિકિટ જો રદ નહીં થાય તો અમે 48 કલાક રાહ જોઈએ છીએ, નહીંતર 48 કલાક પછી અમે જોહરમાં જોહર કરશું.
અને એક રૂપાલાને જો મોદીજી હટાવી નથી શકતા તો એ બીજું કંઈ માંગ્યું હોય તો શું આપે છે?
માતા અને દીકરી ઉપર જ્યારે વાત આવે ને ત્યારે ભૂતકાળમાં પણ કોઈએ માફી નથી આપી અને વર્તમાનમાં નહીં આપે અને ભવિષ્યકાળમાં કોઈ નહીં આપે.
આગ ફાટી નીકળશે, બીજેપીનું નામો નિશાન નહીં રહે. અત્યાર સુધી મોદીજીને અમે અત્યાર સુધી માનતા હતા, પણ અત્યાર સુધી જો મોદીજી અમારી સામે નથી જોયું તો મોદીજી શું, આખું બીજેપી જ નહીં રહે. રૂપાલા તો 100% જશે, 100% રૂપાલા જશે, કારણ કે અમારા, મેં તમને પહેલાં બી કીધું કે અમારા ભાઈઓએ બંગડી નથી પહેરી.
હવે તો આ આર યા પારનું થયું ને, કાં મરવું ને કાં મારવું.
બહુ જ ઘાતક નિર્ણય નથી કહેવાતો?
ઘાતક નિર્ણય તમે કહો છો, અમારા માટે આ નિર્ણય છે ને એકદમ અમારા જે સ્વમાન ઉપર જે ઘા થયો છે ને એના માટે ગૌરવપૂર્ણ નિર્ણય છે આ.
મને એમ થાય છે કે રૂપાલા સિવાય બીજું કોઈ છે જ નહીં કે જેને તમે આ સીટ આપી શકો એમ. આટલા ટાઈમથી અમે બીજેપીને વોટ આપી આપીને ભૂલ કરી છે એવું લાગી રહ્યું છે, પણ એ ભૂલ અમે સુધારી લઈશું, અમે બીજેપીને કાઢીને રહેશું. પણ જો એને હટાવવામાં નહીં આવે તો હું જઈને રૂપાલાને ઉડાડી દઈશ.
પરિવર્તન આવે ના આવે, કેસરિયા કરીએ ને ત્યારે કોઈ વસ્તુ નક્કી કરીને નથી થતા કેસરિયા.
કે જો અત્યારે અમે જોહર સુધી ન ગયા અને ટિકિટ કેન્સલ ન થઈને જોહરમાં સુધી ન પહોંચ્યા, 48 કલાકમાં જો નિર્ણય નથી આવતો અને એ વચ્ચે જો પોલીસને મોકલીને કંઈ પણ થયું છે તો પછી પોલીસની કે કોઈની જરૂર નહીં પડે, અમારા ભાઈઓ જ બધું પહોંચી રહેશે. હકીકત એ છે કે અમે રૂપાલાને ઉડાડી નથી દીધો ને એ એને માફી છે, નહીં તો એટલો ગુસ્સો આવે છે કે જઈને અમે એને ઉડાડી દઈએ.
રાજકીય આગેવાનો કહે છે ને તો ભાઈ એ બધા સાંભળી લો કે આ જે રૂપાલાની ટિકિટ આપણે કેન્સલ કરાવી છે ને એ જ ક્ષમા વીરસ્ય ભૂષણમ છે.
જો બીજેપી રાજપૂતોને નથી માનતા, રાજપૂતાણીની માંગ સ્વીકાર નથી કરતા, તો ક્ષત્રાણીના તેવડ છે બીજેપીને કાઢવાની. રાક્ષસોનો નાશ કેવી રીતે થયેલો? મહાકાળી જ્યારે પ્રગટ થયા તો અત્યારે ઘણી બધી મહાકાળીઓ આવી ગઈ છે રસ્તા પર.
નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું આપની સાથે હિરલ પરમાર. Parshottam Rupalaએ kshatriya samaj પર જે ટીકા ટિપ્પણી કરી હતી, જેના કારણે ક્ષત્રિય સમાજમાં જે એક ભારે રોષ વ્યાપ્યો છે અને તે રોષ હવે દિવસે ને દિવસે ઉગ્ર થતો જઈ રહ્યો છે. ત્યારે હવે જે ક્ષત્રિયાણીઓએ જે આ જે ટીકા ટિપ્પણી કરી હતી તેને લઈને 3 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું અને વિરોધ કરી રહ્યા હતા કે Parshottam Rupalaની ટિકિટ રદ કરવામાં આવે ને જો રદ કરવામાં નહીં આવે તો તેઓ મહાઆંદોલન છેડશે. ત્યારે 3 દિવસનું એમણે જે અલ્ટિમેટમ આપ્યું હતું તે બાદ સમાચાર આવ્યા હતા કે હવે ક્ષત્રિયાણીઓ જે છે તે ચૂંટણીના મેદાનમાં ઉતરશે અને આજે હવે સ્ટેટમેન્ટ આવ્યું છે કે હવે ક્ષત્રિયાણીઓ જોહર કરશે. ત્યારે આ જ મુદ્દે હવે આપણી સાથે જોડાઈ ગયા છે નિર્ભય ન્યૂઝ સાથે વાતચીત કરવા માટે ગીતાબા પરમાર. ગીતાબા, આજે તમે એવી જાહેરાત કરી છે કે તમે જો આ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો તમે જોહર કરશો, શું કહીશો?
જી હા, મેં એવી જાહેરાત કરી છે કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ જો રદ નહીં થાય તો અમે 48 કલાક રાહ જોઈએ છીએ, નહીંતર 48 કલાક પછી અમે જોહર કરશું, અમે જોહરમાં ઉતરશું.
તમને શું લાગે છે કે આટલો આટલો તમે વિરોધ કર્યો, આટલી માંગણી કરી, તેમ છતાં ટિકિટ રદ નથી કરવામાં આવી, પણ જો તમે આ જોહરની વાત કરશો તો શું ભાજપ માની જશે, રૂપાલા માની જશે?
હવે તો આ આર યા પારનું થયું ને, કાં મરવું ને કાં મારવું. તો અમે એ ટિકિટ રદ નથી કરી શકાયા, તો અમે હવે જોહર કરશું. પછી અમારે નથી જોવાનું રહેતું કે એની ટિકિટ મળે છે કે નથી મળતી. બસ પછી અમારા નામની જે ખાંભીઓ છે એ લગાવજો.
પણ તમને નથી લાગતું કે હવે આ જે રાજકીય મુદ્દામાંથી હટીને હવે સમાજ તરફ જે જઈ રહ્યો છે, સમાજનો જે મુદ્દો બની રહ્યો છે અને હવે અતિ સંવેદનશીલ આ મુદ્દો બની રહ્યો છે?
મોદીજી કંઈ સાથ આપતા જ નથી તો સંવેદનશીલ બને કે જે પણ બને, કારણ કે અમે જે કીધું છે એ તો અમે કરશું જ. રાજપૂતો કે રાજપૂતાણીઓ જે કહે છે એ કરે જ છે. અને મને એ નથી સમજાતું કે અમે જે હસતા હસતા રજવાડા આપી દીધા છે, રમત રમતમાં એમ કે માંગ્યાને આપી દીધું છે, અમે ખાલી રૂપાલાને હટાવો એ જ કહી રહ્યા છે, એ જ અમારી માંગ છે. અને એક રૂપાલાને જો મોદીજી હટાવી નથી શકતા તો એ બીજું કંઈ માંગ્યું હોય તો શું આપે? જેમાં અમે હસતા હસતા રજવાડા આપ્યા, એવું કંઈક વધારે અમે માંગ્યું હોત એવું તો એ આપી જ ન શકે. મ્યુઝિયમ બનાવવાનું કીધું છે એ બી નથી બનાવ્યું, કંઈ બી અમારે માંગ કરી છે એ મોદીજી આપી જ નથી. અત્યારે ગંદી રાજનીતિ જે રમા રહી છે, રૂપાલા જઈને હટાવવાની વાત કરી રહ્યા છે કેટલા ટાઈમથી. આ તો મને એમ થાય છે કે રૂપાલા સિવાય બીજું કોઈ છે જ નહીં કે જેને તમે આ સીટ આપી શકો એમ, કે કોઈ તમારા નજરમાં નથી આવતું કે તમારામાં એવી પારખવાની શક્તિ નથી કે કોઈ બીજાને તમે આ સીટ આપી શકો, તો કોઈ ઓપ્શન છે જ નહીં રૂપાલા સિવાય એમ. તો આ વસ્તુ ખાલી એક સીટ તમે જો નથી આપી શકતા તો તમે બીજું તો શું આપવાના? એ જોઈને અમને એમ લાગે છે કે હવે સમય નિકટ આવી ગયો છે, જોહરનો ટાઈમ આવી ગયો છે.
પણ જોહર કરવું એટલે તમે બહુ જ મોટું સ્ટેટમેન્ટ આપી દીધું કે જોહર કરવું એમ. તમને શું લાગે છે કે આ જોહર શબ્દ તમે જે કીધો છે, જે જોહર માટે તમે જે રેડી થયા છો, અસર કરશે?
અસર કરે ન કરે એ હવે ક્યાં જોવાનું રહે. જ્યારે અમે કેસરિયા પહેલાં કરતા ત્યારે સામે હજારોની લાખોની ફૌજમાં સૈનિકો હતા અને અમારા રાજપૂત ભાઈઓ હતા એ બહુ થોડી સંખ્યામાં હતા. ત્યારે એ લોકો નહોતા વિચારતા કે અમે આ જઈશું અને અમે મરી જઈશું તો પાછળથી શું થશે. એટલે એવી તો કોઈ બીક જ નથી અમને.
આ બહુ જ ઘાતક નિર્ણય નથી કહેવાતો?
ઘાતક નિર્ણય તમે કહો છો, અમારા માટે આ નિર્ણય છે ને એકદમ અમારા જે સ્વમાન ઉપર જે ઘા થયો છે ને એના માટે ગૌરવપૂર્ણ નિર્ણય છે આ, કે અમારા ભાઈઓ જે હતા ને એ બધી વસ્તુ ક્ષમા કરી શકે, બધી વસ્તુની માફી આપી શકે, પણ જ્યારે માતા અને દીકરી ઉપર જ્યારે વાત આવે ને ત્યારે ભૂતકાળમાં પણ કોઈએ માફી નથી આપી અને વર્તમાનમાંય નહીં આપે ને ભવિષ્યકાળમાંય કોઈ નહીં આપે. એટલે આ નિર્ણય જે લઈ છે ને એ જો રૂપાલાની ટિકિટ કેન્સલ થશે તો અમારે કંઈ કરવાનું આવતું જ નથી, બરાબર છે. પણ રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં કરે તો આ નિર્ણય છે. અને રૂપાલાની ટિકિટ કાલે મિટિંગ મળવાની છે, અમારા આગેવાનો બધા એગ્રી જ છે કે ના, રૂપાલાની ટિકિટ કેન્સલ થવી જ જોઈએ. છતાં પણ જો કોઈ કારણસર નિર્ણયમાં કોઈ પણ ફેરફાર થાય છે તો અમારો નિર્ણય અડગ છે, તો અમે આ તો વસ્તુ કરશું પછી.
જી બિલકુલ, પરંતુ આજે સીઆર પાટીલે પણ એક બેઠક કરી અને સીઆર પાટીલે પણ આ મુદ્દે માફી માંગી છે અને ક્ષત્રિય આગેવાનોને પણ અપીલ કરી છે કે તેઓ માફ કરી દે રૂપાલાને.
કેટલી વાર અમે કીધું કે અમારે માફી નથી જોઈતી, કે માફીનું કંઈ આ શબ્દથી હવે કંટાળી ગયા અમે. અમે આટલો ટાઈમ આપ્યો એ માફી જ કહેવાય. ખાલી સીટ તમારે કાઢવાની છે એની એ જો કાઢી નથી શકતા, અમે બીજો કંઈ, અમે હકીકત એ છે કે અમે રૂપાલાને ઉડાડી નથી દીધો ને એ એને માફી છે. નહીં તો એટલો ગુસ્સો આવે છે કે જઈને અમે એને ઉડાડી દઈએ. નથી એને ઉડાડ્યો કે એને અમે બક્ષી દીધો છે તો એ એની માફી છે. પણ જો એને હટાવવામાં નહીં આવે તો હું જઈને રૂપાલાને ઉડાડી દઈશ. જય માતાજી.
શું લાગે છે કે પરિવર્તન આવશે આ નિર્ણયથી?
ખબર નથી, કંઈ ખબર નથી. પરિવર્તન આવે ન આવે, કેસરિયા કરીએ ને ત્યારે કોઈ વસ્તુ નક્કી કરીને નથી થતા કેસરિયા, એટલે આ અમે કેસરિયા કર્યા છે, કોઈ વસ્તુ નહીં, નક્કી જ નથી ને કાંઈ શું રિઝલ્ટ આવશે શું નહીં આવે, કારણ કે અમને તો એવા સમાચાર મળી જ ગયા છે કે ટિકિટ તો કેન્સલ નથી જ કરવાના.
કાલે રૂપાલાએ પણ જે એક પ્રેસનો કોન્ફરન્સ કરી એમાં પણ એમને નિવેદન આપ્યું, રામ મોકરિયાએ પણ નિવેદન આપ્યું, બધાના નિવેદન આવ્યા કે ટિકિટ યથાવત છે.
હઠહાસ્ય કરી યથાવત છે ને કે કેન્સલ નથી થવાની, તો વાંધો નથી. અમે આ વસ્તુ કરીને અમને તો શાંતિ થશે ને કે ના ભાઈ, અમે અમારા માટે કંઈક કર્યું, અમે એ વસ્તુ સાંભળી જ નથી શકતા ને. અને જે કહે છે ને કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા વીરસ્ય ભૂષણમ, અમારા જે બીજેપીમાં બેઠેલા રાજકીય આગેવાનો કહે છે ને જે, તો ભાઈ એ બધા સાંભળી લ્યો કે આ જે રૂપાલાની ટિકિટ આપણે કેન્સલ કરાવી છે ને એ જ ક્ષમા વીરસ્ય ભૂષણમ છે. બાકી મા બેટી ઉપર બોલ્યા હોય ને એની ટિકિટ કેન્સલ ન થાય, એનું માથું કેન્સલ થાય.
જી બિલકુલ. જે રીતે આજે શંકર બાપુએ પણ એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, એમણે પણ એક મહાસંમેલન, મહાઆંદોલનની વાત કરી, એક મહારેલી યોજવાની વાત કરી, તો તમને નહીં લાગતું કે એ રસ્તો પહેલાં અપનાવી લેવો જોઈએ?
અમે ઘણા દિવસથી રાહ જોઈએ છે કે આજે નહીં તો કાલે રિઝલ્ટ આવશે, અને કદાચ જો રિઝલ્ટ નથી આવતું, અમને ખબર નથી પડતી કે રૂપાલાની ટિકિટ કેન્સલ થઈ એમ, અથવા તો રૂપાલા રાજનીતિમાંથી હટી ગયા, એ જો નિવેદન નથી આવતું તો પછી અમારું જોહર નક્કી છે. પણ એક વસ્તુ છે કે અમે જેવું જોહર કરશું એટલે રૂપાલા નહીં રહી, મને ખબર છે. રૂપાલા ગયો એમ જ સમજી લેજો.
ઇતિહાસનું પુનરાવર્તન થશે?
થશે, 100% થશે, કારણ કે અમારા ભાઈઓએ બી બંગડી નથી પહેરી, એની બહેનો જશે એટલે રૂપાલાનું શું વિચારી લો શું થશે. આનું તમે જ વિચારો કે તમે આનો હું નહીં કહી શકું તમને કે એનું ભીષણ આગ લાગશે આખો સમાજ. અમે ખાલી 5 જણા ગોંડલ જઈને સેમડા ગામના ત્યાં જ ગયા, પોલીસે એમને હાથ લગાવ્યો, એમાંથી આ બધા નીકળી પડ્યા છે. તો અમે જોહર કરશું તો એનું શું થશે તમે વિચારો. આગ ફાટી નીકળશે, બીજેપીનું નામો નિશાન નહીં રહે. અત્યાર સુધી મોદીજીને અમે અત્યાર સુધી માનતા હતા, પણ અત્યાર સુધી જો મોદીજી અમારી સામે નથી જોયું તો મોદીજી શું આખું બીજેપી જ નહીં રહે. જય માતાજી, જય મહાકાળી.
પણ તમે જે રીતે વાત કરી રહ્યા છો કે પરિવર્તન આવશે, અસર પડશે, આટલા આટલા તમે આંદોલન કર્યા, તમે આટલો અવાજ ઉઠાવ્યો, આવેદનો અપાયા, ઠેર ઠેર હવે આવેદનો અપાઈ રહ્યા છે, ઠેર ઠેર મિટિંગો થઈ રહી છે, તેમ છતાં જો અસર નથી પહોંચતી તો કઈ રીતે તમને એવું લાગે છે કે આ જોહર કર્યા પછી તમને આનું રિઝલ્ટ મળશે એમ?
રાક્ષસોનો નાશ કેવી રીતે થયેલો? મહાકાળી જ્યારે પ્રગટ થયા તો અત્યારે ઘણી બધી મહાકાળીઓ આવી ગઈ છે રસ્તા પર. આવશે રિઝલ્ટ, 100% આવશે.
રાક્ષસ અહીંયા કોને માની રહ્યા છો?
કોણ છે બધા જાણે છે અત્યારે રાક્ષસ કોણ છે, બધા જાણે છે, તમે બી જાણતા હશો. વિચારો રાક્ષસ કોણ છે, મારે કહેવાની જરૂર નથી. જય માતાજી.
જી બિલકુલ. જે રીતે તમે એમ કહો છો કે જોહર કરવાના છો, પરિવારનું શું કહેવું છે આ બાબતે? તમે પરિવારને આ વિશે જાણ કરી છે, એમની સાથે વાત કરી છે, ત્યાંથી પરવાનગી મળી છે?
કે અમે બહુ ગર્વ અનુભવશું જો તારા જોહરથી કંઈ થતું હોય, ક્રાંતિ આવશે. રાજપૂત સમાજ જે પહેલાં ઇતિહાસ કરેલા અમારા, એ ઇતિહાસ દોહરાશે તો અમને ગૌરવ થશે તારા માટે. આજે અમે 3 દિવસ જ્યારે સેમડા પાર્ટીએ અમને અટકાયત કરવા આવી, પછી અમે 3 દિવસ ઘરે પહોંચ્યા તો મારા પરિવારે મારી આરતી ઉતારી હતી. અને અત્યારે મારું ઘરે તમે એક વિડીયો મારા ઘરનો લઈ આવો કે મારું ઘર કેવું છે, ત્યારે મારા પરિવારે એમ કીધું કે ના તું જા, અમે બધું સંભાળી લેશું પણ તું જા.
એટલે ઘરની પૂરેપૂરી પરવાનગી છે મને. જય માતાજી કરીને આવી છું.
આ જ સવાલ મારો તમને પણ છે, પરિવારને લઈને શું કહેશો?
હું એક વસ્તુ કહીશ કે આઝાદ ભારત માટે ઘણા બધા એ શહીદી આવે, ઘણા શહીદ થઈ ગયા છે. બે શહીદ બીજા થશે, શું ફરક પડવાનો છે? કંઈક તો રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ નહીં આવે તો રૂપાલા તો 100% જશે, 100% રૂપાલા જશે. કારણ કે અમારા, મેં તમને પહેલાં બી કીધું કે અમારા ભાઈઓએ બંગડી નથી પહેરી. રૂપાલાની શું હાલત થશે એ રૂપાલા પોતે નહીં જાણે. એની લાશ હાથમાં આવશે ને એ બી રૂપાલાને ખબર નહીં પડે કે એની લાશ એને મળશે કે નહીં. 100% છે. કોણ કરશે, કેવી રીતે કરશે એ હું નથી ખબર, પણ અમે જેવું જોહર કરશું એટલે તમને શું લાગે છે, અમને હાથ લગાવ્યો અને બધા રસ્તા પર આવ્યા છે તો અમારું જોહર થશે તો શું થશે? આગ લાગશે.
પણ જે રીતે તમે કહી રહ્યા છો, માની લો કે તમે જે સ્ટેપ લેવા જઈ રહ્યા છો, બરાબર, આપણે અગાઉ પણ જોયું છે કે ચૂંટણીને લઈને ઉમેદવારીમાં ટિકિટ અપાય છે, કપાય છે, અપાય છે, કપાય છે, ક્યાંક રિપીટ થાય છે, બરાબર? તો આ જ સીટ ઉપર કેમ ભાજપ હજુ અડીખમ છે રૂપાલાને લઈને?
એ જ કહું છું ને કે મને નથી સમજાતું કે ભાજપને રૂપાલામાં શું દેખાય છે જે વારે વારે એને એ અક્કલનું પ્રદર્શન કરી રહ્યો છે. તો મને પોતાને આશ્ચર્ય થાય છે કે શું છે રૂપાલો, એનામાં શું એવી બુદ્ધિ છે જે એ પ્રદર્શન કરે છે વારે વારે. તો જો એની બુદ્ધિનું એ હંમેશા એ પ્રદર્શન કરતો હોય ને એ જો બીજેપીને ન દેખાતું હોય તો મને લાગે છે બીજેપી બી રૂપાલા જેવું જ છે. તો બધા ભોગવવા માટે તૈયાર રહ્યો. હવે જશે બીજેપી પણ, રૂપાલા તો જશે પણ બીજેપી પણ જશે.
પણ આ નિર્ણય પરિવારને પણ ભોગવવો પડશે ને?
પરિવાર, અમે જ્યારે કેસરિયા પહેલાં બી થતા હતા, જોહર પહેલાં પણ થતા હતા, ત્યારે કોઈ પરિવારનું નહોતું વિચારતું. જ્યારે કેસરિયા થતા ત્યારે સીધા હોમાઈ જતા હતા, તો કોઈ ઘરનું નહોતું વિચારતું કે ઘરનું પાછળ શું થશે. કે ઘણા તો મીંઢોળ બાંધેલો હોય, ફેરા ફરતા હોય ને ખાલી ગાયો માટે ગયા છે, ગાયો માટે જો ગયા હોય, બેન દીકરીઓ માટે જો દરબાર ગયા હોય, ફેરા ફરતા ફરતા જો દરબાર શહીદ થયા હોય, તો પછી આ તો એવું નથી કે ફેરા ફરતા ફરતા જવાના હોય એમ. અમે બધા માટે તૈયાર છીએ, જે પણ થાય એના માટે તૈયાર છીએ અને બસ જય માતાજી કરીને જ ઘરેથી નીકળીએ છીએ અને પાછા આવશું કે નહીં આવશું એ પણ અમે કહી દઈએ છીએ કે રાહ નહીં જોતા.
તમે કેટલા દિવસ માટે કહ્યું છે? 48 કલાકની તમે ચીમકી આપી છે, રાઈટ?
48 કલાકમાં જો રૂપાલાને નથી કાઢતા રાજકારણમાંથી, હું એમ નથી કહેતી કે એની ટિકિટ રદ કરો, રાજકારણમાંથી જ એને કાઢો. રાજકારણમાંથી જો એને નથી કાઢતા 48 કલાકમાં તો કેસરિયા થશે.
તમે શું માનો છો કે 48 કલાકનું તમે જે સમયગાળો આપ્યો છે એ અસર કરી જશે?
મેં પહેલાં પણ કીધું ને, અસર કરે કે ના કરે, અમારા જોહર અસર કરશે. એ પ્રજ્ઞાબાઈએ કીધું ને કે ભાઈઓ છોડશે નહીં, એ નક્કી છે. પછી આ 48 કલાકમાં જો એની ટિકિટ રદ નથી થતી, રૂપાલાને રાજકારણમાંથી બરતરફ નથી કરતા, તો એ રૂપાલાને પછી દુનિયામાંથી જ બરતરફ થવું પડશે. ત્યારે બીજેપી શું કરશે? અને ત્યારે બીજેપી પણ બેસી જશે. ત્યારે બીજેપી અમારા રાજપૂત સમાજના તો વોટ નહીં મળે, પણ એના પટેલ સમાજના પણ નહીં મળે, દલિત સમાજના પણ નહીં મળે, કારણ કે બધા સમાજ છે ને અમને એટલું માન આપે છે. આજે રાજપૂત સમાજ છે ને સર્વનો પૂજનીય સમાજ છે.
તો તમે જે રીતે કહી રહ્યા છો કે વોટ નહીં મળે, તો એક રસ્તો આ પણ છે ને કે તમે બીજેપીને વોટ ના આપો, તમે રૂપાલાને વોટ ના આપો, તમારી સાથે બીજી પણ બે ત્રણ સમાજ જે તમને સમર્થન કરી રહી છે એ બધા વોટ ના આપો, તો બી આ એક રસ્તો છે ને, જોહર જ કેમ?
વોટ આપો ન આપો, ટાઈમ જાય. મેઇન વસ્તુ તો જે એ છે કે આ એ અમારા મા અને બેટી વિશે બોલ્યા છે, મા બેન વિશે બોલ્યા છે, બરાબર છે. તો મા બેન વિશે બોલ્યા છે તો એમાં વોટને રાજનીતિને એ બધું ક્યાં આવે? ત્યાં મારો કા મરો, બસ એક જ આવે. એટલે મારવો નથી એને, છે ને કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે એને માફ કરી દીધો છે કે ભાઈ તું રાજકારણમાંથી નીકળી જા, તારી ટિકિટ તું પાછી ખેંચી લે, અને કાં પછી મોદી સાહેબને કહી તમે પાછી ખેંચી લ્યો એની ટિકિટ. અમારી માંગ શું છે? નાની એવી તો માંગ છે, કોઈ દિવસ માંગ્યું? રજવાડા દઈ દીધા તો માંગ્યું? હસતા મોઢે દઈ દીધા, સરદાર વલ્લભભાઈએ માંગ્યા અને અમે દઈ દીધા. પછી સરદાર વલ્લભભાઈ ખુદ બોલ્યા છે કે મેં સાચા હાથેથી રજવાડા લઈને ખોટા હાથમાં આપી દીધા છે, બરાબર, ભલે આપી દીધા, એ પણ અમે માફ કર્યું. પેલા છાલિયાણા હતા, છાલિયાણા બંધ કરી દીધા, એ પણ અમે નથી બોલ્યા. પછી કે ખેડે એની જમીન, તો અમારી જમીનો પણ ગઈ, તોય અમે કંઈ નથી બોલ્યા. અમે હંમેશા સમાજને દીધું છે, સમાજ પાસેથી કંઈ નથી લીધું. લોકો અનામત માટે આંદોલન કર્યા, આ કર્યું, તે કર્યું, અમે કશું, અમે દેવામાં જ સમજ્યા છીએ, લેવામાં કંઈ સમજ્યા જ નથી. પણ જ્યારે મા બેન ઉપર વાત આવે છે ને ત્યારે અમારા એકેય દીકરા બેસવાના નથી. એટલે જ આટલો સમાજ આજે ઊભો થયો છે. આજે તમે જુઓ, જ્વાળામુખી જેમ ફાટ્યો છે અમારે રાજપૂત સમાજનો ગુસ્સો જે છે એ જ્વાળામુખી જોઈ લો તમે, એક એક દીકરા શું બોલે છે, એક એક દીકરીઓ શું બોલે છે, એ બધું તમે જુઓ તો તમને ખબર પડશે કે આ છે ને એક રોષનો રાફડો ફાટ્યો છે અમારે. તો આ ક્યારે ફાટે? આ તો કંઈ કારણ જ નથી ને. અમારે કંઈ જોઈ છે? ચલો રૂપાલાની ટિકિટ કેન્સલ કરો, એમાં અમને કંઈ લાભ છે? અમને કંઈ લાભ નથી. એ બીજા પાટીદારનું કહે છે કે તમે બીજા પાટીદારને, એ બોયલો છે ને જે ત્યાંથી અમને અહીંયા વાગ્યું છે. આ અમારી લાગણી બોલે છે, આ અમારી કોઈ માંગણી નથી બોલતી, અમારી લાગણી બોલે છે. અમારા કોઈ વિચારે નથી, કોઈ આયોજન નથી. તમે જોઈ શકો છો કે આટલા દિવસથી અમે લોકો આ રૂપાલાની ટિકિટ કેન્સલ કરો, રૂપાલાની ટિકિટ કેન્સલ કરો. આ બોલતા બોલતા, રૂપાલો બોલતા બોલતા તો હવે છે ને જીભને પણ કાંટા વાગે છે. હવે નથી બોલવા માંગતી જીભ પણ એનું નામ. એટલે તમે કહો છો ને કે જે પરિણામ આવવું હોય એ આવે, અમને પરિણામની કોઈ ચિંતા જ નથી. હવે અમે બે નક્કી કર્યું છે અને બાકીના આપના માધ્યમથી કહેવા માગું છું કે જે બહેનો અમારી સાથે જોડાવા માગતા હોય ને, એ હસતા મુખે જે આવતા હોય ને એ આવી જાજો, તમારા માટે પણ અગ્નિકુંડ તૈયાર કરી દેશું.
જી બિલકુલ. જે રીતે રાજકીય મુદ્દાની જે રીતે અમણે વાત કરી કે હવે આ રાજકીય મુદ્દો બની રહ્યો છે, તમે શું માનો છો કે રાજકારણ પર અસર પડશે આની?
પહેલાંથી જ રાજકીય મુદ્દો જ હતો, કારણ કે રૂપાલા રાજકારણમાં જ છે અને ત્યાંથી જ એ બોલેલો એની સીટ માટે, એના વોટ માટે અમારું નીચું દેખાડેલું. હવે એ ત્યારે જે બોલેલો એનું કારણ શું હતું? તમે જે કહો છો રાજકીય, તો રાજકીય કારણ જ હતું ને એને બોલવાનું. હવે એને એક સીટ માટે, વોટ માટે આ જે શબ્દો એ વાપરી શકતો હોય, મેં પાછી પણ એ દલિત સમાજ માટે બોલ્યા, તો એ તમે વિચારો કે એ બધું પોતાના વોટ માટે એ બધાને ખરાબ બોલી રહ્યો છે, તો રાજકીય જ છે ને આ બધું. તો મેઇન અમને જે જોઈએ છે એ અમે રાજકીયનું નથી માંગતા, કે અમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવવા માંગીએ છીએ. એ જો ન કરી શકતા હોય તો અમે વોટ તો કોઈ બીજેપીને આપશે જ નહીં. અમે 2 દિવસ પહેલાં પણ કીધેલું કે બીજેપીને અમે વોટ આપતા હતા. હું તો નાની હતી, 18 વર્ષની, તે પહેલો જ્યારે વોટ આપવાનો હતો ત્યારે ખુશી ખુશી મેં વોટ આપ્યો હતો, આજે મને બીજેપીને વોટ આપવા મળશે એમ તો બહુ ખુશ હતી એ દિવસે. આજે મને એમ થાય છે કે ખબર નહીં એ નિર્ણય સાચો હતો કે ખોટો હતો. આજે આટલા ટાઈમથી અમે બીજેપીને વોટ આપી આપીને ભૂલ કરી છે એવું લાગી રહ્યું છે, પણ એ ભૂલ અમે સુધારી લેશું. અમે બીજેપીને કાઢીને રહેશું. જો બીજેપી રાજપૂતોને નથી માનતા, રાજપૂતાણીની માંગ સ્વીકાર નથી કરતા, તો ક્ષત્રાણીના તેવડ છે બીજેપીને કાઢવાની, કરીને રહેશું અમે. અને તમે જુઓ છો, ખાલી અમે 5 જણા સેમડા ગામ ગયા અને જે થયું એનું રિઝલ્ટ આવ્યું છે. તો આગળ અમે જોહર કરશું એનું રિઝલ્ટ શું આવશે તમે કલ્પના કરો, એનું રિઝલ્ટ શું આવશે એમ. તો બધા તૈયાર રહેજો હવે શું થાય છે એ. અને અમને ખબર છે આ જાહેરાત કરી છે એટલે ઘણા સ્ટન્ટ કરશે. એટલું ખાલી અમે ત્યાં બેસવાની વાત કરી ત્યારે અમને ડિટેન કરાયેલા, અત્યારે અમે આ જાહેરાત કરી છે એટલે કંઈક તો રાજનીતિ રમાશે જ. પણ એ પણ હું કહેવા માંગુ છું કે જો અત્યારે અમે જોહર સુધી ન ગયા અને ટિકિટ કેન્સલ ન થઈને જોહરમાં સુધી ન પહોંચ્યા, 48 કલાકમાં જો નિર્ણય નથી આવતો અને એ વચ્ચે જો પોલીસને મોકલીને કંઈ પણ થયું છે, તો પછી પોલીસની કે કોઈની જરૂર નહીં પડે, અમારા ભાઈઓ જ બધું પહોંચી રહેશે.
રૂપાલાએ તો નિવેદન કરી દીધું, પણ નિવેદન બાદ હવે પરિવાર, સમાજ અને રાજકારણ, ભાજપ બધા જ આનું પરિણામ ભોગવશે.
કાલે મેં જોયો રૂપાલાનો વિડીયો, એ બહુ ગંદી રીતે, મને એમ થયું કે કેટલો હલકટ માણસ છે. ગાળ દેવાનો મને અત્યાર સુધી મારા મોઢા ઉપર ગાળ નહોતી આવી, પણ મને એમ થયું કે કેટલો નીચલી કોટીનો માણસ છે, કેટલો હલકટ માણસ છે, કેટલી ગંદી રીતે, કેવી રીતે હસતા હસતા આમ ગંદુ હાસ્ય હતું એનું કે જાણે એને જીત મળી ગઈ. પણ રૂપાલા, તું જાણતો નથી તે કોની સાથે પંગો લીધો છે. લાગતું હશે બધાને એવું લાગતું હશે કે આ સિંહણ કહેવામાં જેને આવ્યું છે, પાંચ સિંહણો, પાંચ સિંહણો, એમાંથી આ બે સિંહણો રડી શું કામ અત્યારે રડ્યા? એ માટે કે થોડુંક લાગણી દુભાઈ છે કે અત્યાર સુધી મેં કીધું કે જે નાની હતી ત્યારથી બીજેપીને વોટ આપું છું, તો એ લાગણી દુભાઈ છે મારી કે આજે મારે બીજેપી માટે આવું બોલવું પડે છે, એટલે મને રડવું આવી ગયું છે. બાકી એવું ન સમજતા કે અમે જોહરનું જાહેરાત કરી એટલે રડવું આવ્યું છે. જોહર તો અમે હસતા હસતા કરશું. જય માતાજી.
જી બિલકુલ, જે રીતે તમે જોયું કે ક્ષત્રિયાણીઓએ જે ગઈકાલે ઉમેદવારી નોંધાવવાની વાત કરી હતી અને ત્યારબાદ હવે આજે સમાચાર સામે આવી રહ્યા છે કે આજ ક્ષત્રિયાણીઓ પોતાની અસ્મિતા પર ઉઠેલા સવાલને કારણે, પોતાની અસ્મિતા પર જે સવાલો ઊભા થયા છે, જે અપમાન થયું છે, અપમાનની લાગણી સહી નથી શકતી, તે માટે હવે ન્યાય મેળવવા માટે તેઓ જોહરનો રસ્તો અપનાવવા જઈ રહ્યા છે. નેતાઓ નિવેદનબાજી કરી લેતા હોય છે, સત્તાના મોહમાં સત્તાને પામવા માટે એક સમાજને નીચે પાડીને બીજી સમાજ પર જે ટીકા ટિપ્પણીની હવે જે કહી શકાય કે ફેશન થઈ ગઈ છે, ત્યારે હવે આ જે પોતાના જે સંસ્કાર પર, પોતાની જે જ્ઞાતિ છે, પોતાની જે અસ્મિતા પર જે હવે અપમાન જે થયું છે ને અપમાનની જે લાગણીને કારણે હવે જે જુવાળ ઊભો થયો છે, એ જુવાળ હવે આગામી દિવસોમાં 48 કલાકનું જે એમને અલ્ટિમેટમ આપ્યું છે તે 48 કલાકમાં એ જુવાળ હવે જોહરમાં પરિણમવાનો છે. ત્યારે હવે આ ક્ષત્રિયાણીઓના જે આંસુ છે, આ ક્ષત્રિયાણીઓની જે લાગણી છે, જે વેદના છે, જે પડકાર છે જોહારનો, તે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં તે નરેન્દ્ર મોદીના કાનમાં, પુરુષોત્તમ રૂપાલાના કાનમાં કે ભાજપ સરકારના કાનમાં પહોંચશે કે કેમ અને પરિવર્તન લાવશે કે કેમ, આ જે જોહાર કરવા જઈ રહ્યા છે તેને રોકશે કે કેમ, તે હવે જોવાનું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.